સો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હું કે અમારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરીથી એક નવા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે જવાનું છે મિત્રો, પાંચમ છે એટલે દરિયા નાવા માટે છે. તો હવે તમને મળું સીધો દરિયા જઈને. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ અમે. હવે તમને થોડુંક નજારો બતાવું. તો મિત્રો પબ્લિક જ તે નકરું એમ નકરું પબ્લિક જ તે મિત્રો, બધા મેળા કરવા જ બધા આવ્યા અહીંયા. અમે મેળા કરવા જ આવ્યા ને અમે શું કરવા આવ્યા અહીંયા? તો મિત્રો આ એક નદી છે, આમાં દરિયાનું પાણી પાછું બહુ આવે ને એટલે આ નદી ભરાઈ જાય એવું છે. અમે મિત્રો આમ પાછળની સાઈડથી ધાવડીમાં બાજુથી આવ્યા હતા, એટલે અહીંયા એટલું બધું પબ્લિક નથી, પણ મિત્રો આમ બહુ પબ્લિક છે. તો મિત્રો આ ઝૂમ જ્યાં સુધી ઝૂમ થાય ને ત્યાં સુધી નકરું પબ્લિક છે. જો સો મિત્રો બધું પબ્લિક છે. ફાઇનલી મિત્રો હવે અમે પહોંચી ગયા છીએ પબ્લિકમાં. જોવો બધું પબ્લિક છે,
બધું પબ્લિક છે માં
ફરતું બધું પબ્લિક, બધે પબ્લિક એ પબ્લિક, નકરું પબ્લિક. હજી તમને આગળ થોડુંક હજી પબ્લિક બતાડું, નકરું પબ્લિક જ બતાડવું તમને. સો મિત્રો સો અહીંથી
ફરવા નડી ગયા.
લાઈન ઠેઠ આમ સુધી. જોવો જોવો મિત્રો તમે ખાલી કેટલું પબ્લિક મિત્રો, નકરું પબ્લિક. મિત્રો આપણે કાંઈ પાવડે દર્શન કરવા ન જવાનું, કારણ કે આપણે બહુ પબ્લિક છે મિત્રો. એટલું બધું પબ્લિકમાં મિત્રો આપણે નથી જવું. અને મિત્રો આપણે દરિયામાં નાહી આવી તો સીધ તે પહેલા એ કાંઈ સૂટ બૂટ આપણે નથી કર્યું, પહેલા નાહી આવ્યા એવું છે. અને પાણી તે મિત્રો વયું ગયું છે અત્યારે, અત્યારે આવે છે, વયું નથી ગયું, પણ હજી કાંઠે નથી આવ્યું. કાંઠે આવ્યું તો ફરી વાર નાહી નાખ્યું, પણ અત્યારના હજી વાગ્યા છે 2-2:30 વાગી ગયા છે, એટલે પાણી તો વયું ગયું છે. અત્યારમાં કાંઈ પાણી પાછું આવે એવું લાગતું નથી. પાછા જાવા વાળા એટલા જો, જાવા વાળા ને આવવા વાળા.
વૈષ્ણવ ધંધો જ નથી કાંઈ, આવું ને જાવું જ કરવું છે.
Opens a world through an ancient door. The silence alive, yet brimming with sound. In the arms of solitude, I am found. Oh, whispering pines, sing me your Caught in the rhythm, the stars and the moon.
હાલો તો મિત્રો, હવે અમે થોડાક જાવી છીએ અંદર. નાઈશું નહીં મિત્રો, તમને ખાલી બતાવવા અંદર લઈ જાઉં. તો અમે અંદર જવાનો પ્લાન કેન્સલ કરી નાખ્યો છે, કારણ કે ત્યાં ગારો ને એવું બધું છે, બહુ પબ્લિક બહુ છે, ગરમી બહુ થાય છે, એટલે એવું બધું બહુ થાય છે. એટલે હા, તો ફાઇનલી મિત્રો, હવે તમને પગે લગાડી જ દઉં. પગે લાગવા જ આવી છે અમે, ભલે ગમે એટલી ગરદી હોય, બાકી પગે લાગવાનું થાય મિત્રો. સામે જઈને જ તમને લગાડું. ફાઇનલી મિત્રો, અમે પાકા પાયાના રસ્તા ઉપર ચડી ગયા છીએ. મિત્રો, આવો કંઈક છે રસ્તો. હવે તમને સીધો મળું ત્યાં જઈને દર્શન કરાવું.
સાઈડમાં ઉભો રહેતો પેલા વાઈટ
મિત્રો, અહીંયા ઘણું બધું કાદવ કુબડ બધું છે, પણ જવું છે મિત્રો, અહીંયા તોય જવું જ છે. ફાઇનલી અહીંયા પાછો આવી ગયો છે ગારો, ફૂલ ગારો મિત્રો. જો પગ કેવા બગડ્યા બે ના, પગ કેવા બગડ્યા, ગારે ગારો. ફાઇનલી મિત્રો, આપણને શંકર ભગવાન અને પાર્વતીના દર્શન થઈ ગયા છે. જોવો તમે, જો મિત્રો, આવા કંઈક શંકર પાર્વતી મિત્રો બનેલા છે. હવે પાછા આપણે કન્ટિન્યુ આપણું વોકિંગ ચાલુ કરી દેવી. ફાઇનલી મિત્રો, થોડી ઘણી ધજાના દર્શન થયા. જો હાલો તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ. જો ફાઇનલી મિત્રો, તમારો ભાઈ પહોંચી ગયો છે.
ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ નિષ્કલંક મહાદેવ કોળિયાકના સ્થાનકે. તમે જોઈ શકો છો.
તો મિત્રો, આ મહાદેવનું મંદિર છે મિત્રો, અને અહીંયા મિત્રો નામ છે નિષ્કલંક મહાદેવ છે મિત્રો. આ દરિયાની વચમાં આવેલું છે મિત્રો, તમે જોઈ શકો છો. આ તમને જે ધજા બતાવી છે, પાછળ બે ધજા છે એ મિત્રો પાંડવો દ્વારા મિત્રો આ સ્થાપિત કરવામાં આવેલી મિત્રો ધજા છે. આવું કંઈક મિત્રો મંદિર છે મિત્રો, તમે આ બે ધજા જોઈ શકો છો મિત્રો. આવું કંઈક મિત્રો મંદિર છે, તો તમે પણ મિત્રો દર્શન.
ફાઇનલી મિત્રો, અમે ઘણા બધા ફોટા પાડ્યા, ઘણા બધા તમને વિડીયો બતાવ્યા. હવે મિત્રો અમે જાવી છીએ નાવા માટે, તો ચાલો જાવી.
ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ દરિયાની અંદર.
અમે નાવા આવી ગયા, નાવા
તમે જોઈ શકો છો વેવ. એટલો બધો દેકારો નાખવાની જરૂર નથી, આ થોડુંક ઓવર રિએક્ટ થઈ ગયું છે, પણ હું તમને દરિયો મેં બતાવું, આ બધું ઇગ્નોર કરવા બધી વાતો. જો તમે દરિયો જોઈ શકો છો,
નાવા નાવા આવ્યા,
આ પાણી જોઈને ગાંડો થઈ ગયેલો છે, એને તમે ઇગ્નોર જ રાખો. હમણાં પબ્લિક જોવો મિત્રો, તમે મોજ મસ્તી આનંદ મંગલ. આ જો એરુની જેમ ડોકું જ બહાર છે ખાલી, તો એને નાવવાનો શોખ પૂરો નથી થતો. જોઈ શકો છો કેવી અમે આનંદ કરી રહ્યા છીએ દરિયા વચ્ચે. સ્વિમિંગ પુલ કરતાં પણ અહીંયા વધારે મજા આવી રહી છે મિત્રો, બરોબર?
નાવું નાવું.
જોઈ લો મિત્રો, જોઈ લો. મિત્રો, ઓચિંતાના લોચા થઈ ગયા, ઓચિંતાના લોચા થઈ ગયા.
મને એમ કહું કરી ગયો.
ખાડો આવ્યો, એમાં થોડાક પગ પગ ગીરી ગયા છે, વાંધો નથી આવ્યો. હું અમે જીવતા.
અમે જીવતા છે, બ્લોગમાં તમે બનાવી લેજો.
તમે લાઈક ને સબસ્ક્રાઇબ કરવાનું ચાલુ રાખજો મિત્રો.
હા
અમે તેમ તાર આવું બધું નાખતા રહીશું, મૂંઝાવાની કાંઈ જરૂર નથી, અમે જીવી.
હા, ફૂલ એન્જોયમેન્ટ. ફાઇનલી મિત્રો, અમે મોબાઈલ મૂકવા જઈશું, કારણ કે એમને નાવાનું મન થઈ ગયું. હા, કે ફોન લઈને તો નવાય નહીં, અમારો ફોન કે આઈફોન તો છે ને, વોટરપ્રૂફ તો છે ને, એટલે અમારે વિવોનો ફોન છે, એટલે અમારે મૂકવા જવો પડશે, બરોબર? એટલે અમે તમે હવે બ્લોગ અમારા ઘડીક નહીં આવે, બરોબર છે? અમે થોડાક નાઈ લેવી, બરોબર? હા.
લે આ
જ્યાં સુધી ઝૂમ કર્યું ત્યાં સુધી નકરું ટ્રાફિક જ ચોલી બસો જો. હાલો, તો ફાઇનલી મિત્રો અમે આવી ગયા છીએ ઘરે, તમે જોઈ શકો છો. અને મિત્રો ટ્રાફિક બહુ હતું, પગે બહુ દુખે છે મિત્રો, બ્લોગ એન્ડ કરવાની મિત્રો ઓલી નથી, એટલા મિત્રો થાકી ગયા છે. તો એ છતાં મિત્રો બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરો, ચેનલ ઉપર નવો તો સબસ્ક્રાઈબ કરો. મળું તમને ફરીથી એક નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય મહાદેવ, બાય બાય.